ખબરવડાલીના ચૂંટણી ચક્રમાં મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. તો મતદાનને લઈ વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર તમામ મતદાન મથકો પર વહેલી સવારથી જ ભીડ જોવા મળી. વાપીમાં આવેલ જ્ઞાનધામ શાળાના પોલિંગ બૂથ ઉપર રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી. વલસાડ ડાંગ બેઠક ઉપર વધુમાં વધુ મતદાન થાય તે માટે મતદારોને અપીલ કરવામાં આવી.
આજે સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતમાં લોકશાહીનું મહાપર્વ મતદાનનો દિવસ છે અને સમગ્ર વલસાડમાં જે રીતે મતદાન માટે લાઈનો લાગી છે, સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આપણે સૌ લોકશાહીના આ પર્વને ઉજવીએ અને આપણા દેશની લોકશાહી જીવંત રાખવા માટે આપણા મતદાનનો ઉપયોગ કરીએ એવી વિનંતી અને શુભેચ્છા.
તો શું માહોલ જોવા મળી રહ્યો છે આજે આ વખતે આ વલસાડ ડાંગ લોકસભા બેઠક પરથી? તો શું સવારથી જ લોકો ઉમટે છે.
આપણે જોઈ રહ્યા છે કે લોકોનો એક અદમ્ય ઉત્સાહ છે, એમના મોઢા ઉપર જે એક ઉત્સાહ દેખાય છે, એ લાગે છે કે એ લોકો લોકશાહી માટે અને માનનીય મોદીજીની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે મતદાન કરી રહ્યા છે.